અને આપણે માતાજીનું નામ લઈને નીકળી. આપણે જે લોડિંગ કર્યું ને એ લોડિંગ આપણે છે કે જો ફૂલે ફૂલ ભરેલું છે. પાણી આ તો એકદમ ચોખ્ખું. એટલે અત્યારે જો આપણે પેલું નામ છે આપણે અશોકભાઈ રાજગર. રહ્યો ને એ આખો પાણી પાણી ભરેલો હતો, એટલે નહીં આપણે અત્યારે ઊભા છે. ગુરુદત્ત ટ્રાન્સપોર્ટના ઓનર દુષ્યંત છે.
જય માતાજી.
કેમ છે દુષ્યંતભાઈ?
મજા મજા તા કેવા છે ભાઈ?
મજા મજા ને? યુવરાજભાઈ કેમ છે? મજામાં ભાઈ?
મજા મજા અજયભાઈ, તમે કયો?
અરે બસ મોજે મોજ કયો. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે આપણે મુન્દ્રા પોર્ટમાં ગાડી ખાલી થઈ ગઈ હતી અને ગાડી ખાલી કરીને આપણે આવતા રહ્યા હતા મારવાડીની હોટલે. એટલે અત્યારે મિત્રો આપણે મારવાડીભાઈની હોટલે જ છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા ગ્રાઉન્ડમાં રાખેલી છે ગાડી પાર્કિંગ કરેલી. જુઓ તમે, આપણે ચૌધરી હાઈવે હોટલ છે. એટલે ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી રાખેલી છે અને પાર્કિંગ જુઓ ફૂલે ફૂલ ભરેલું છે જુઓ. અને મિત્રો આપણે અહીંયા કાલ ટ્રાન્સપોર્ટરને એને બધાને ફોન કર્યા હતા, પણ કાલ કાંઈ ભરવાનું સેટિંગ થયું નહોતું. અને એમાં આજ પાછો મિત્રો આપણે રવિવાર છે, એટલે રવિવારે કાંઈ માલનું નક્કી થાય તો ઠીક છે, નકર નક્કી ન કહેવાય કે ભાઈ આજ ભરાય તો ભરાય. અને મિત્રો આપણે અહીંયા કચ્છમાં અત્યારે રેડ એલર્ટ આપેલું છે, કેમ કે વરસાદની ફૂલ આગાહી આપેલી છે. કેમ કે ઉપરથી સરકારે પરિપત્ર વતન મોકલેલો છે, તો આપણે વોટ્સઅપ ગ્રુપમાં આવેલો છે કે ભાઈ સાત આઠ ને નવ ત્રણ દી સુધી કચ્છમાં ભારે વરસાદની આગાહી આપેલી છે. એટલે જોવી હવે, અત્યારે તો કઈ વરસાદ છે નહીં, બાકી રેડ એલર્ટ આપેલું છે, તો જોવી હવે. હવે આજ તો સાત તારીખ થઈ છે, એટલે સાત આઠ ને નવ ત્રણ દી સુધી એલર્ટ આપેલું છે. જોવી હવે કેવો વરસાદ આવે છે. બાકી મિત્રો આપણે ગુજરાતમાં બીજે કયા કયા જગ્યાએ વરસાદ છે એને કોમેન્ટ કરીને કહીજો, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં બધે રીલું જોવી છે, એટલે વરસાદ તો બધે સારો દેખાડે છે. પણ આપણે બધા સબસ્ક્રાઈબર ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ આપણે એ બાજુ પોરબંદર, જુનાગઢ, રાજકોટ બાજુ કેવા વરસાદ છે. બાકી અત્યારે મુન્દ્રા પોર્ટે ને કચ્છમાં તો એવું કીધું છે કે ભાઈ અહીંયા અતિ ભારે વરસાદ પડવાનો છે, પણ આજ સાત તારીખે અત્યારે સવાર છે ને ન્યારે કાંઈ વરસાદ કાંઈ છે નહીં. એટલે જોવી હવે શું થાય છે અને આપણે ભરવાનું શું પોઝિશન છે એ એ હવે આપણે અત્યારે તો એ નવ વાગ્યા છે, પણ દસ અગિયાર વાગ્યા પછી ખબર પડે. એમાં આજ રવિવાર છે એટલે થોડુંક અચું ટચું જેવું રહેશે કે ભાઈ ભરાય તો ભરાય, નગર પછી કાલની ડેટમાં જોવી હવે શું થાય છે. અને વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે મિત્રો આપણે પોર્ટથી આપણે થોડાક સાત આઠ કિલોમીટર જ આવ્યા છે, ત્યાં જ આપણે અત્યારે છે મુન્દ્રા પોર્ટ પાસે.
એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવે ને પછી આપણે ખબર પડે કે આપણે કઈ બાજુ ભરવા જવાનું થઈ છે અને શું નક્કી થાય છે. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે આ નાવાની સુવિધા સારી હતી, એટલે અત્યારે જવો આપણે અહીંયા નાહી ધોઈ લીધું છે અને નાહી ધોઈને હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાને ફોન કરી કે ભાઈ શું આપણે ભરવાની પોઝિશન થાય છે એ. અને અત્યારે જવો આપણે અહીંયા પાણી હતું એકદમ ચોખ્ખું. એટલે હવે આપણે અહીંયા નાહી ધોઈ લીધું છે. એટલે હવે આપણે અહીંથી હાયલા જાય ગાડીએ, અને ગાડી આપણે સામે જ છે. એટલે હવે આપણે હાયલા જાય ગાડીએ અને ટ્રાન્સપોર્ટરને ફોન કરી કે ભાઈ શું આપણે પોઝિશન છે ભરવાની. કેમ કે રવિવાર છે એટલે થોડુંક કેવરાવે, પણ તોય હવે જોવી હવે શું થાય છે. એટલે અત્યારે જુઓ આપણે પેલું નામ છે આપણે અશોકભાઈ રાજગર, જય માતાજી. દિલીપભાઈ ગઢવી, એમની કોમેન્ટ તો આપણે હોય જ તે ફરજિયાત. હિતેશભાઈ પટેલ, જય માતાજી હિતેશભાઈ. અજયભાઈ, મૌલિકભાઈ, હર હર મહાદેવ. રાનુભાઈ, જય વછરાજભાઈ. આપણે રાનુભાઈ ઈવડે આપણે આપણે જેમ વિડીયો ઉતારી એવી રીતનો જ વિડીયો ઉતારે છે. જુઓ આપણે રાનુભાઈ, એમની ચેનલ છે, આપણે એમની ચેનલ ચેક કરી. જો આપણે રાનુભાઈની ચેનલ છે, એમના વિડીયો આપણે જોતા જ હોય છે. કેમ કે એવડે ગયા હતા વિશાખાપટ્ટનમ ને કોલસો ભરવા ગયા ને કે ગાડી કેન્સલ થઈ ને એવું બધું હતું. એમના વિડીયોમાં તમે જોઈ લીજો. હવે એમનું ચેનલનું નામ છે રાનુ તેર ટ્રક લોક. એમની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ચેનલ એમની સબસ્ક્રાઈબ કરી દઈ અને બે લાઇકલ દબી દઈ, એટલે આપણે આવી જાય એમની ચેનલ આપણી પાસે. જો એમની ચેનલ છે રાનુભાઈની, અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે બીજા મિત્રોની કોમેન્ટો વાંચીએ. દિલીપભાઈ ગઢવી, વિજયભાઈ જય મા મેલડી, દિલીપભાઈ પ્રજાપતિ સિદ્ધપુરથી, બાબુભાઈ, રાકેશભાઈ જય દ્વારકાધીશ, આહિર અશ્વિનભાઈ. એટલે આપણે બધા મિત્રોની જો કોમેન્ટો વાંચી છે. આપણે બીજો મોબાઈલ બંધ થઈ ગયો, નકર એમાં આપણે વાંચે જ, પણ આમાં અત્યારે જોવો આપણે બધા સબસ્ક્રાઈબર ભાઈની કોમેન્ટો વાંચી છે. હિતેશભાઈ, રાજેશભાઈ, નિશિંતભાઈ ઈડર, જય શ્રી રામ, કલ્પેશભાઈ, અશોકભાઈ માણાવદરથી, વિષ્ણુભાઈ ઝાપડિયા, જય માતાજી ભાણુભા, અશોકભાઈ વડોદરા, યોગેશભાઈ ચૌધરી ધુલિયાથી, શિવરાજભાઈ જય માતાજી, પ્રાર્થભાઈ જોશી, ઇમરાન પટેલ, હિતેશભાઈ પટેલ, વિજયભાઈ, વિજયભાઈ મહેશ્વરી, અજયભાઈ હું મુન્દ્રાથી છું. હા ભાઈ, અમે મુન્દ્રા જ છીએ અત્યારે હાલમાં, ચૌધરી ધાબા ઉપર છે. પટેલ દિલીપભાઈ, જયસુખભાઈ, ભાડા રોકડા આવે કેવી રીતના આવે ભાઈ? ખાતા સિસ્ટમ જ છે અત્યારે, રોકડા કોઈ આપતા જ નથી. જયસુખભાઈ, અશ્વિનભાઈ, હિતેશભાઈ, પાર્થભાઈ વાઘેલા, રાજેન્દ્રસિંહ, જય માતાજીભાઈ, રાજેશભાઈ, અજયભાઈ, ઉમેશજી ઝાલા. આ જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં જોયું છે કે ભાઈ આપણે મુન્દ્રા આપણે હતા અને કોમેન્ટ વાંચીને પછી વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે મિત્રો આપણે ટ્રાન્સપોર્ટરથી ફોન આવી ગયો હતો કે ભાઈ તમે ગાંધીધામ આવતા રહ્યો. એટલે મિત્રો આપણે આવતા રહ્યા હતા ગાંધીધામ. અને મિત્રો અત્યારે ગાંધીધામમાં વરસાદ રહ્યો ને એ ફૂલે ફૂલ પડ્યો છે, કેમ કે કાલનો એક ધારો વરસાદ ચાલુ હતો અને અત્યારે રહ્યો ને વરસાદ રહ્યો છે. એટલે અત્યારે જોવો આપણે ગાડીએથી આવતા રહ્યા છીએ ગાંધીધામમાં. એટલે ગાંધીધામમાં અત્યારે આપણે આવ્યા છીએ ચક્કર મારવા. એટલે અત્યારે જોવો આપણે અહીંયા ઊભા છે ગાંધીધામ બ્રિજ આગળ. જોવો તમે, આપણે ગાંધીધામ બ્રિજ આગળ ઊભા છે અને આગળથી જ આપણે રસ્તો રહ્યો ને ગાંધીધામ ગામ અંદર વહી જાય. અને મિત્રો આપણે હજી આ રસ્તો રહ્યો ને એ આખો પાણી પાણી ભરેલો હતો, એટલે નહીં આપણે અત્યારે ઊભા છે, કેમ કે આ આખે આખું જે આ અહીંયા પાણી રહ્યું ને એ ઠેઠ આપણે આ જે શોપિંગ રહ્યું ને ત્યાં સુધી પાણી હતું. એટલે અત્યારે જોવો આપણે અહીંયા ઊભા છે અને આપણે અત્યારે અહીંયા આટો મારવા જ આવ્યા છે સ્પેશિયલ કે ભાઈ અહીંયા પાણી ફૂલ ભરેલું હતું. અને આ આપણે જોવો ગુરુદત્ત ટ્રાન્સપોર્ટના ઓનર દુષ્યંત છે.
જય માતાજી.
કેમ છે દુષ્યંતભાઈ?
મજા મજા તો કેવા છે ભાઈ, હા,
મજા મજા ને? બાકી તમારા ગાંધીધામમાં વરસાદ એટલે ભૂકા કાઢી નાખો.
વરસાદ હાવ ભૂકા કાઢ્યા બહુ.
અને તમારા યુવરાજભાઈ કેમ છે? મજામાં ભાઈ?
મજા મજા અજયભાઈ, તમે કયો?
અરે બસ મોજે મોજ કયો.
ગાંધીધામ નો વરસાદ તો બહુ
અરે ગાંધીધામમાં તો અત્યારે લગભગ બીજી એટલો નથી હો, અહીંયા એટલો છે.
અરે મોજ છે. અહીંયા પાણી ઉતરી ગયા અજયભાઈ તારે.
હા એ મને ખબર હોય, આપણે રીલ આપણે જોયું ને ઓલામાં આ રહ્યો ને મિત્રો, આપણે તમે જોવો ને તો આ જે ગાડી જાય ને ત્યાંથી તે ઠેઠ અહીંયા સુધી આ પાણી રહ્યું ને અહીંયા સુધી ભરેલું હતું. હા તો અત્યારે પાણી ઉતરી ગયું, બાકી નગર પાણી રહ્યું ને તમે ફૂલે ફૂલ છલો છલ ભરેલું હતું. અને આખું ગાંધીધામમાં હાલત રહીને આવું ખરાબ થઈ ગયેલી છે. એટલે કચ્છમાં મિત્રો વરસાદ સારો પડ્યો છે. અને અત્યારે હવે આપણે અહીંયા જોવો ચા પાણી પીવા આવ્યા હતા, એટલે હવે આપણે ચા પાણી પીને પછી આપણે હેલા જાય ઓફિસે. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આપણે ચાર પાંચ દિવસથી વિડીયો ઉતાર્યા નતા, અને વિડીયો ઉતારવાનું કારણ એ હતું કે ભાઈ તમને આગળ જોયું જ હશે કે ભાઈ આપણે ગાંધીધામ હતા અને ગાડીની આપણે હતું પડતર, કેમ કે આપણે ગાંધીધામમાં વરસાદ પડ્યો તો ફૂલ, એટલે એના હિસાબે આપણે વિડીયોને એવું કંઈ ઉતાર્યું નહોતું. પણ અત્યારે મિત્રો આપણે આવતા રહ્યા છે ગાડી ભરીને અને ચોટીલા. અને ચોટીલા અત્યારે તમે જુઓ પાછળ જોતા જઈશો કે આપણે બલદેવ હોટલે ચોટીલા પાસ કરીને ઊભા રહ્યા છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા ખોપારી અને એ બધું લેવાનું હતું, એટલે આપણે અહીંયા બલદેવ હોટલેથી ખોપારીને એવું લઈને અને અત્યારે જુઓ આપણે હાલ્યા જઈએ છીએ ગાડી બાજુ, કેમ કે ગાડી રહી એ આપણે રાખી હતી સામેની સાઈડ. અને મિત્રો આપણે બધા મિત્રો કોમેન્ટ કરતા હતા કે ભાઈ વિડીયો કેમ નથી આવતા, કેમ કે આપણે ગાંધીધામથી બે ત્રણ દી આપણે પડતર રહ્યા હતા અને ગાડી ભરવા ગયા ને ન્યાય આપણે વિડીયો ઉતાર્યો નહોતો. એટલે શું છે કે ભાઈ આપણે ટાઈમ જ નહોતો. અને અત્યારે જુઓ આપણે ગાડી ભરીને કમ્પ્લીટ લઈને અને ચોટીલા પાસ કરીને અત્યારે જુઓ આપણે ઊભા રહ્યા હતા બલદેવ હોટલે. અને સામે જુઓ આપણી ગાડી ઊભી છે. આપણે જુઓ ચોટીલા પાસ કરીને હોટલ આવે છે આપણે બલદેવ. એટલે હવે આપણે આયલા જઈ ગાડીએ. અને હવે મિત્રો આપણે નીકળી અને ગાડીમાં જઈને પછી આપણે આગળ ચર્ચા કરી કે ભાઈ આપણે વિડીયો શું કારણે નહોતો આવ્યો અને આપણે લોડિંગ ક્યાંનું છે અને ક્યાંનો માલ આપણે ભર્યો છે એ બધું આપણે ગાડીમાં રનિંગ થઈને પછી આપણે વિડીયો ઉતારશું. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય, ગાડી આવતા રહ્યા છે. અને ગાડી અત્યારે જોવો આપણે અગરબત્તી કરી નાખી છે અને આપણે માતાજીનું નામ લઈને નીકળી, જય મા હિંગળા, જય મા મેલડી. અને કલ્પેશભાઈ આપણે માવો બનાવે છે. શું કલ્પેશભાઈ રનિંગ થઈશું ને?
હા હો,
કેટલા દી ખોટી થઈ આપણે?
પાંચ દિવસ.
પાંચ દિવસ ભરવા ખાલી કરવા અને ચોટીલા રોકાણા ને બધું એવી રીતનું. મિત્રો આપણે ગાડી ભરીને આપણે ચોવીસ કલાક ગાડી ઊભી રહી ગઈ હતી, કેમ કે આપણે કામ હતું અને પ્લસ કે આપણે ગાડીને એવું સર્વિસ કરાવ્યું અને ઝીણા મોટા કામ હતા એ. પછી એક આપણે પ્રેશરનું કામ કરાવવાનું હતું, જે આપણે એર આમાં ઉતરી જતું હતું ને એનું કામ કરાવ્યું. એટલે આપણે મિત્રો અહીંયા ચોટીલા જ આપણે ખોટી થઈ ગયા હતા. અને અત્યારે મિત્રો આપણે હવે ચોટીલાથી નીકળી જાય. અને મિત્રો આપણે જે લોડિંગ કર્યું ને એ લોડિંગ આપણે છે નાગપુરનું અને પ્લસ કટકનું. એટલે આપણે બે ડિલિવરી આમાં માલ ભરેલો છે કે પહેલાં આપણે જે ઉપર માલ ભર્યો ને એ આપણે નાગપુર ખાલી થઈ છે અને બીજો જે માલ ભર્યો ને એ આપણે ખાલી થઈ છે કટક, જે આપણે કટક ઓરિસ્સા રહ્યું ને ત્યાં આપણે આ વખતે માલ ભર્યો છે. કેમ કે આપણે આ વખતે નક્કી કર્યું હતું કે આપણે આ વખતે ઓરિસ્સા પાટે જવું છે, એટલે આ વખતે આપણે ઓરિસ્સાનો માલ ભર્યો છે. એટલે આ વખતે તમને વિડીયોમાં બધું નવું જોવા મળશે અને આપણે રસ્તો આ વખતે આપણે બદલાવાના છે, એટલે રસ્તો વતન આપણે આ વખતે નવીન જ આવવાનો છે. કેમ કે આપણે આ વખતે મિત્રો હાલવાના છે એમપીમાં થઈને, કેમ કે આપણે આ વખતે ઇન્દોર થઈને જવાના છે. કેમ કે દર વખતે આપણે જાય છે ધુલિયાથી આપણે રસ્તો પકડી છે, પણ આ વખતે મિત્રો આપણે હાલશું આપણે દાહોદ ગોધરા થઈને અને ત્યાંથી પછી આપણે સીધા એમપી અંદર જઈશું. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણો વિડીયો ચાર પાંચ દી નથી આવ્યો ને બધા મિત્રો કમેન્ટ કરતા હતા, પણ આપણે વિડીયો ઉતાર્યો જ નતો. આપણે તમે આગળ જોયું હોય છે કે આપણે એક કટકો સાત આઠ મિનિટનો નાખેલો હતો. પણ અત્યારે મિત્રો આપણે હવે ચોટીલાથી નીકળી છે અને આપણે હવે જર્ની કરી છે સ્ટાર્ટ, અને વિડીયોમાં બન્યા રહીજો. અને અત્યારે તો આપણે રાતે તો જોઈએ એટલા સીન લઈશું, બાકી આગળ હવે નેક્સ્ટ વિડીયો આવશે ને એ સીધો આપણે એમપીનો વિડીયો આવશે. એટલે અત્યારે હવે આપણે ચોટીલાથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે માતાજીનું નામ લઈને નીકળી. જય માં હિંગળાજ, જય માં મેલડી અને જય ચોટીલાવાળા ચામુંડમાની. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય. ભગતનું ગામ સાયલા અને લીંબડી પાસ કરીને અને અત્યારે આપણે ઊભા રહ્યા છે સિસ્પોટ હોટલે. એટલે આપણે લીંબડી પાસ કરીને ભવાની હોટલ આવે અને ભવાની હોટલ પછી આપણે સિસ્પોટ હોટલ આવે. એટલે ત્યાં અત્યારે મિત્રો આપણે જમવા ઊભી રાખી છે. એટલે અત્યારે જોવો આપણે કલ્પેશભાઈ કરે છે ટાયર ચેક. એટલે હવે ટાયરોને એવું ચેક કરીને પછી આપણે આયલા જઈ સિસ્પોટ હોટલે જમવા. અને આપણે મિત્રો જોવો ભરેલું છે મીઠું આપણે નાગપુરનું, અને બીજો નીચે જે માલ રહ્યો એ આપણે છે કટક ઓરિસ્સા. અને આપણે જુઓ કમ્પ્લીટ આપણે ગાડી સર્વિસ કરાવી નાખી હતી, કેમ કે આપણે લગભગ બે ત્રણ ટ્રીપથી સર્વિસ નથી કરાવી. એટલે જુઓ કમ્પ્લીટ આપણે સર્વિસ બર્વિસ કરાવીને કાચ બાચ સાફ કરીને પછી આપણે ચોટીલાથી નીકળ્યા હતા. એટલે હવે મિત્રો આપણે અહીંયા જમી લઈ અને જમીન પછી નીકળી. જમી લીધું છે, જમીન હવે આપણે હોટલેથી નીકળી. બગોદરા અને ધોળકા પાસ કરી અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખેડા. એટલે મિત્રો આપણે ખેડાથી આપણે સીધું જવાનું.
છે મહેમદાવાદ. એનું કારણ છે કે આપણે જવાના છે એમપીમાં થઈને, કેમ કે આપણે સીધું અમદાવાદથી સીધું આપણે દાહોદ ગોધરા થઈને અને ત્યાંથી પછી સીધી આપણે એમપીની બોર્ડર આવી જાય. એટલે આપણે અત્યારે જુઓ ખેડા પહોંચી ગયા છે અને ખેડાથી સીધું આપણે મહેમદાવાદ. એટલે આપણે જે દર વખતે જે રૂટ ઉપર હાલીને એ રૂટ ઉપર નથી હાલવાના, કેમ કે આપણે ખેડાથી જવાનું છે સીધું મહેમદાવાદ. નગર આપણે શું છે કે દર વખતે આપણે મહારાષ્ટ્રમાં થઈને જતા હતા, પણ આ વખતે આપણે જવાના છે એમપી. એટલે એમપી એટલે મિત્રો આપણે ઘણાને ખબર જ હશે, પણ આપણે એમપી એટલે મધ્યપ્રદેશ, એટલે મધ્યપ્રદેશમાં થઈને આપણે જવાના છે. કેમ કે આપણા ઘણા મિત્રો હતા ને એને કીધું કે ભાઈ તમે નાગપુરનો માલ ફેર્યો છે ને તો તમે એમપીમાં થઈને જાઓ. એટલે આ વખતે આપણે જવાના છે એમપીમાં થઈને. એટલે અત્યારે જુઓ આપણે ખેડા પહોંચી ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા જઈશું દાહોદ ગોધરા બાજુ. તો હવે મિત્રો આપણે આજ આપણે વિડીયો અહીંયા પૂરો કરી નાખી છે અને સવારે વિડીયો ઉતારવાનું ચાલુ કરશું. એટલે અત્યારે આપણે ચાર પાંચ દિવસથી વિડીયો ઉતાર્યો નહોતો, એટલે અત્યારે નાનો એવો વિડીયો આપણે ઉતારી નાખ્યો છે. અને હવે આપણે હાલ્યા જઈએ સીધા દાહોદ ગોધરા બાજુ અને વિડીયો આપણે પૂરો કરી નાખી છે. એટલે સવારે આપણે પાછો વિડીયો ઉતારવાનું કરશું ચાલુ. એટલે આ સાથે જ મિત્રો આજનો વિડીયો પૂરો કરી નાખી છે અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને બધાને જય માતાજી અને ગુડ નાઇટ.